વતી આપનું બધાનું હાર્દિક.
આપણે જોવાનું છે અને મિત્રો તરણેતર અને વાંકાનેરની જે સરસ મજાની જે હૂંડો રાસ કહીએ, આપણી જે પરંપરાગત જે વર્ષોથી મિત્રો ચાલી આવે છે, તો એ જૂના જે ભાતીગળ કપડાં પહેરીને જે રાસ રમવામાં આવે છે, તો એમને બધા સાથે સાથે લગ્ન તો યોજાતા જ હોય, પણ સાથે સાથે એમનો પણ તમે આનંદ માણી શકો. સરસ મજાના મિત્રો ભાતીગળ ગીત ચાલતા હોય અને સાથે સાથે લગ્ન ચાલતા હોય એવો સરસ મજાનો મિત્રો અંદર માહોલ છે. સમાજના આંગણે પ્રમુખ શ્રી હરસુરભાઈ અને સરસ મજાના મિત્રો આજે ત્રણેય બહેનોની જાન આવી છે અને એમની જે તૈયારી અત્યારે હાલ થઈ રહી છે અને અત્યારે જે આપણે બે ટીમો જે અત્યારે હાલ રમવાની છે એમની વિશે માહિતી આપી દો.
આપણે બે ટીમો રમવાની છે. એક સુરેન્દ્રનગરની ટીમ છે ભાતીગળ અને બીજી એક આપણે વાંકાનેરની.
આ તો દ્વારિકામાં જઈ તારા દીપરાજ રે, આ દ્વારિકામાં જઈ તારા દીપરા, અને વળી કાઢી નહીં, કાઢી નહીં ખબરું કાંઈ. એ હે આ તો નાનપણના એ જોને આપણા નેણલા, અરે તું તો ભૂલી ગયો કા ભગવાન.
નરગમ સોહામણું જ રે, નરગમ સોહામણું.
હર્ષુભાઈના આંગણે ડીવાયએસપી ઓઝા સાહેબ પધાર્યા છે, તો એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બોલી લીબડી લરે લરે
હલો, આ મેન ગેટેથી બહેનો થોડાક દૂર થાય તો મહેમાનો આવતા હોય.
લીલી ટોપીને માથે મોરસે, એની મારો કાનુડો કાળજાની કોરસે, એની મારો કાનુડો કાળજાની કોરસે.
હા મોરલીલા, હા તરણેતરનો મેળો. મહેમાનોને જવાની વ્યવસ્થા તમે કરી આપો, બધાએ સહકાર આપો.
કાનુડો માંગો જેને રે જશોદાને, કાનુડો માંગો જેને. વનરાતે વનમાં વાલો ઉતારા મગાવે,
વનમાં વાલો દાન મગાવે,
વનરાતે વનમાં વાલો ઉતારા મગાવે.
વનમાં વાલો દાન મગાવે.
મનમાં ઉતારાની ખોટ છે, જેની મારો કાનુડો કાળજાની કોર છે, જેની મારો કાનુડો કાળજાની કોર છે. કોરસે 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 કોરસે, જેની મારો કાનુડો કાળજાની કોર છે, જેની મારો કાનુડો કાળજાની કોર છે. હમે દીદા ને દીદા હરણો હાથની દે હલાલ શર્માયર ગણિયા.
અને માનવંતા મહેમાનોનું આપણે હરસુરભાઈની ઘરે પત્રકાર શ્રી અભિષેકભાઈ ગોંડલિયા, ન્યૂઝ 18 ગુજરાતી એ પધાર્યા છે. ફારૂકભાઈ કાદરી, આજ તક બીબીસી ન્યૂઝ એ પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. હે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
એ નહીં, એ નહીં, એ નહીં આવું નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
હે મારું નાળ ગામ છે આવું રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
એ મારું વન રાવણ શહેરુડું રે, વૈકુંઠ નહીં રે આવું.
એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. એવા વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા, એવા વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા. ગોકુળમાં ગોકુળમાં ટમક્યા મોર મળવા આવો સુવીર સામળિયા. ગોકુળમાં ટમક્યા મોર મળવા આવી સુવીર સામળિયા. વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા. તમે મળવા તે નાવો શા માટે, તમે મળવા તે નાવો શા માટે, તમે મળવા તે નાવો શા માટે, તમે મળવા તે નાવો શા માટે. એ નહીં આવો તો, નહીં આવો તો, નહીં આવો તો નંદજીની આણ મળવા આવો સુવીર સામળિયા. આવો તો નંદજીની આણ મળવા આવી જાવ સુવીર સામળિયા. વાયાને વાદળ ઉમટ્યા.
એ મારી આકાશ.